પુરાણોમાં થયેલા વર્ણન અનુસાર શ્રી હરિવિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર સૂતેલા છે. પ્રભુના આવા જ ચતુર્ભુજ સ્વરૂપના દર્શન આજે આપને કરાવીશું. આ પ્રાચીન વિષ્ણુ મંદિર સાબરકાંઠાના ઈડરમાં આવેલું છે. આ ધામમાં દર્શન કરીને અસંખ્ય ભક્તો પાપ મુક્તિના મેળવે છે આશીર્વાદ. તો આવો આ પ્રાચીન વિષ્ણુ મંદિરનો મહિમા જાણીએ. સાબરકાંઠાના ઈડરમાં અનેક પૌરાણિક જગ્યાઓ અને ઐતિહાસિક ધરોહર આવેલા છે. તે તમામ ઐતિહાસિક ધરોહરમાંનું એક છે અહીં આવેલું વિષ્ણુ મંદિર, જે અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્રબિંદુ છે. કહેવાય છે કે આ મંદિર છસો પચાસ વર્ષ પૌરાણિક છે. આ મંદિરને ચતુર્ભુજ મંદિર તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે અહીં શ્રી હરિવિષ્ણુનું ચાર ભુજાવાળા સ્વરૂપના ભક્તોને દર્શન થાય છે. અહીં ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીજી પણ સાક્ષાત દર્શન આપે છે. આ મંદિરમાં અગિયારસ, પૂનમ અને અન્ય તહેવારોનું પણ ઘણું મહત્વ છે. પિતૃ તર્પણ માટે પણ આ સ્થાનને ઉત્તમ માનવામાં આવે છે. માત્ર આ સમયમાં વિષ્ણુ ભગવાનના આ અલૌકિક ચતુર્ભુજના દર્શન કરી લોકો તૃપ્ત થતા હોય છે. અહીં ભગવાન નારાયણને પંજરી, માખણ જેવી પ્રસાદી ધરાવવામાં આવે છે. આ જગ્યાએ રામચંદ્રજીના પણ તહેવાર મનાવાય છે. અહીંયા શ્રાદ્ધ પક્ષમાં લોકો પિતૃઓના પિંડ બનાવી તે નિમિત્તની પૂજા કરી શ્રદ્ધાથી ભગવાન નર નારાયણના આશીર્વાદ મેળવે છે.
અહીંયા ચાર ભુજાવાળા ભગવાન બિરાજમાન છે. લક્ષ્મીનારાયણ તરીકે બી ઓળખાય છે અને ચતુર્ભુજ દાદા તરીકે બી ઓળખાય છે. અહીં ચતુર્ભુજ એટલે કે ચાર ભુજાવાળા ભગવાન. અહીંયા બહુ શ્રદ્ધાનું પ્રતીક છે આ મંદિર, કે અહીંયા શ્રાદ્ધ પક્ષ શ્રાદ્ધ પક્ષ બી થાય છે. અહીંયા દરેક પિતૃઓના પિંડ બનાવી ભગવાનની અર્ચના પૂજા કરી અને શ્રાદ્ધનો અહીંયા મોક્ષ ગતિ થાય, દરેક ગત આત્માઓની મોક્ષ ગતિ થાય એના માટે અહીંયા પિતૃતર્પણ બી કરવામાં આવે છે.
આ ધામમાં શ્રાદ્ધ પક્ષ દરમિયાન ભક્તોની ભારે ભીડ રહેતી હોય છે. શ્રાદ્ધ એટલે શ્રદ્ધાપૂર્વક પિતૃઓનું ઋણ ચૂકવવાનો અવસર. પિતૃઓના શ્રેયાર્થે અને તેમના ઋણમાંથી મુક્ત થવા પિંડદાન, વસ્ત્રદાન, બ્રહ્મભોજન કરાવાય છે. આદિકાળથી અત્યાર સુધી તેનો મહિમા જળવાઈ રહ્યો છે. તે દર્શાવે છે કે કળિયુગમાં શ્રાદ્ધ વિધિમાં લોકોની શ્રદ્ધા કેટલી છે.
આ મંદિર આશરે સાડા છસોથી સાતસો વર્ષ જૂનું છે અને અહીંયા શ્રાદ્ધ પક્ષમાં સર્વજન આઈ મનોકામના સિદ્ધિ અર્થે અને પિતૃઓને મુક્તિ માટે હમ અહીંયા પ્રાર્થના કરે છે અને ધન્યતા અનુભવે છે. ઘણી વખતે નાગ નાગરનો જોડો બી શિખર ઉપર હું ફરતું પબ્લિકને જોવા મળતું હોય છે, જેથી કરીને પબ્લિકની શ્રદ્ધાના મહિમા વધારે હોવાથી અગિયારસના પૂનમના દિવસે વિશેષ કરીને પબ્લિકો આ મંદિરના દર્શન કરી અને શ્રદ્ધા અનુભવે છે અને ધન્યતા અનુભવે છે.
આ મંદિરમાં દર્શન કરવા આવવાથી ભક્તોના સઘળા કષ્ટો દૂર થતા હોવાની લોકવાયકા છે. અહીં દર્શને આવતા ભક્તો મનમાં શ્રી હરિવિષ્ણુના નામ સાથે ભગવાનની ભક્તિમાં લીન થાય છે.
શ્રી કૃષ્ણ હિન્દુ સંસ્કૃતિના મોટા ભાગના ધર્મો અને સંપ્રદાયોમાં ભગવાન તરીકે પૂજાય છે. વળી શ્રી કૃષ્ણને જગતગુરુ કહેવામાં આવે છે અને અહીં આ મંદિરમાં ભગવાન વિષ્ણુનું સૌથી સુહામણું સ્વરૂપ બિરાજમાન છે તેવી ભક્તોની આસ્થા છે. અને હોય પણ કેમ નહીં, ભગવાન વિષ્ણુની આભા જેટલી મનોહર છે કે જે કોઈ પણ તેમને જોવે તે બસ તેમને જોતા જ રહી જાય. વિદ્વાનો માને છે કે માનવ માત્ર પર ત્રણ ઋણ હોય છે: દેવઋણ, પિતૃઋણ અને મનુષ્ય ઋણ. આ ત્રણેય ઋણમાંથી માનવીએ મુક્ત થવું જોઈએ. તો ભાદરવા માસ દરમિયાન તો આ ધામમાં લોકો વિધિ વિધાન માટે પધારે છે અને ઋણમાંથી મુક્તિ મેળવે છે, પરંતુ સાથે સાથે અન્ય દિવસોમાં પણ ભક્તો આસ્થા અને વિશ્વાસ સાથે આ ધામમાં દર્શન કરવા આવી પહોંચે છે. Bhakti Sandesh, Sandesh news, Sabarkantha.